નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ફાઇલના પ્રકાર વિશે જોઈ રહ્યા હતા, પરંતુ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે ભાગ બેને અધૂરો મૂકવો પડ્યો હતો. તો ભાગ બે જે છે એને આપણે ડિસ્કસ કરી રહ્યા હતા, પરંતુ એની અંદર આપણે જ્યારે આ classification of file according to grade, એટલે કે ગ્રેડ પ્રમાણે ફાઇલનું જે વર્ગીકરણ જોઈ રહ્યા હતા, એની અંદર આપણે અમુક ટેકનિકલ ખામીના કારણે ત્યાંથી જે વીડિયો હતો એને આપણે અધૂરો મૂકેલો હતો. તો આજનો આપણો જે સેશન છે એની આપણી શરૂઆત ત્યાંથી જ કરીએ છીએ. ગયા સેશનમાં આપણે રફ ફાઇલ અને બસ્ટાર્ડ ફાઇલ વિશે સમજણ મેળવી હતી, ઠીક છે. જેમ કે રફ ફાઇલ જે છે તો એ એવા પ્રકારની ફાઇલ છે જેના વડે મટીરિયલ જે છે વધારે ઝડપથી શું થશે, દૂર થાય છે. એટલે આપણે બેઝિકલી રફ ફાઇલનો ઉપયોગ ત્યારે કરીએ છીએ જ્યારે વધારે પડતું મટીરિયલ દૂર કરવાનું છે, બરાબર ને? જેમ કે અહીંયા તમને દેખાય છે આ ટેક્સચર છે કોનું, રફ ફાઇલનું. એટલે કે હું તમને એમ કહું કે મારી પાસે જે જોબ છે એ પચાસ એમએમનો જોબ છે, બરાબર. હાઇટ પચાસ એમએમ છે, મને મારે ચાલીસ એમએમ કરવી છે, તો એકચ્યુઅલી આની અંદર દસ એમએમનું શું કરવાનું છે, કટ કરવાનું છે. એટલે કટ નથી કરવાનું, ઘસવાનું છે. આ તો જસ્ટ ઉદાહરણ આપું છું કે મારે દસ એમએમનું એબ્રેશન કરવાનું છે, એટલે દસ એમએમ ફાઇલિંગ કરીને ઉતારવાનું છે. તો દસ એમએમ એટલે બહુ મોટી અમાઉન્ટ કહેવાય. હવે આટલી મોટી અમાઉન્ટને તમે ફાઇલિંગ અગર સ્મૂથ ફાઇલથી કરવા જશો કે સેકન્ડ કટ ફાઇલથી કરવા જશો ને, તો ઘણો બધો એફર્ટ લાગશે, તમે તમે થાકી જશો, સાથે સાથે સમય પણ બહુ વેડફાય છે, બરાબર છે. તો એવા સમયગાળામાં એવી જગ્યાએ આપણે એવી કન્ડિશનમાં આપણે રફ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ, જેમાં શું થશે, ઝડપથી મટીરિયલ દૂર થશે. એટલે એપ્રોક્સિમેટલી ફોર્ટી વન સુધી જ્યારે પહોંચશો તમે, તો ત્યારે તમારે ત્યાં સુધી તમારે રફ ફાઇલનો ઉપયોગ કરી શકો છો. ઓકે, તો આ રફ ફાઇલનો ઉપયોગ કરવાથી દેખો મટીરિયલ તો ઝડપથી દૂર થશે, બરાબર. આપણને યસ એક્યુરેસી નથી મળવાની, સરફેસ ફિનિશ અને એક્યુરેસી નથી મળવાની, ચોકસાઈ. સરફેસ ફિનિશ કેમ નહીં મળે? કારણ કે આપણે તો બહુ ફાસ્ટ ફાસ્ટ એટલે કે આ મટીરિયલ જે રફ ફાઇલ છે એના વડે શું કરવા જઈ રહ્યા છે, ફાઇલિંગ કરવા જઈ રહ્યા છે. તો ત્યાં એના જે દાંતા છે એની વચ્ચે તો સ્પેસ વધારે છે, જેથી કરીને આપણો જે જોબ છે એની ઉપર આપણને સરફેસ ફિનિશ સારું નહીં મળે. એટલા માટે તો આપણે એક એમએમ શું રાખીએ છીએ, હજી પ્લસ રાખીએ છીએ. જે એક એમએમ આપણે સ્મૂથ ફાઇલથી કે પછી ડેડ સ્મૂથ ફાઇલ વડે સરફેસ ફિનિશ સારું મળે ને ચોકસાઈ એટલે કે ડાયમેન્શનલ એક્યુરેસી પણ સારી મળે, એટલા માટે આપણે સ્મૂથ ફાઇલ કે ડેડ સ્મૂથ ફાઇલ વડે એક એમએમ જે છે એનું ફાઇલિંગ કરીશું. ઓકે, તો રફ ફાઇલ જે છે એનો બેઝિકલી આ ઉપયોગ છે. પરંતુ બસ્ટાર્ડ ફાઇલની આપણે વાત કરીએ તો તમે જ્યારે કોઈ પણ ટ્રેડની અંદર અભ્યાસ કરતા હશો તો ત્યાં તમે છે ને રફ ફાઇલનો ઉપયોગ નહીં જ કર્યો હોય, કારણ કે રફ ફાઇલ જે છે એ ઘણું બધું મટીરિયલ એકસાથે રિમૂવ કરે છે ને, તો ત્યાં ચોકસાઈ આપણને નથી મળતી. ચોકસાઈ એટલે શું? એટલે એમ કે મારે જેટલું મટીરિયલ દૂર કરવાનું છે ને એનાથી વધારે મટીરિયલ ક્યારે દૂર થઈ ગયું એની આપણને ખબર નથી પડતી, એનો ખ્યાલ નથી રહેતો, બરાબર? તો એટલા માટે આપણે છે ને બસ્ટાર્ડ ફાઇલનો ઉપયોગ કરીએ. રફ ફાઇલની સરખામણીમાં બસ્ટાર્ડ ફાઇલ જે છે એની અંદર દાંતાઓ જે છે થોડાક થોડાક નજીક હોય છે, જેમ તમને અહીંયા ફિગરમાં બતાવ્યું છે. એટલે કે એની અંદર જે ગેપ છે થોડીક ઓછી હોય છે, રાઈટ? જેથી કરીને આપણને શું થાય છે, દેખો બે ક્રમિક દાંતા વચ્ચેનું જે અંતર છે એ રફ ફાઇલ કરતાં ઓછું હોય છે, બરાબર? તો જે મટીરિયલ દૂર થવા થવાનો જે દર છે ને એ થોડોક ઓછો થઈ જાય છે, જેથી આપણને આઈડિયા આવે કે અત્યારે આટલું મટીરિયલ દૂર થયું છે. ઓકે, અને સામાન્ય રીતે ફાઇલિંગ જે છે એમાં આ પ્રકારની ફાઇલ વડે કરવામાં આવે છે. યસ, જેમ મેં તમને કીધું કે તમે આ પ્રકારની ફાઇલનો જ ઉપયોગ કર્યો હશે. ઓકે, તો આ બે ફાઇલ જે છે તો આપણે લાસ્ટ સેશનમાં જોઈ હતી. હવે આપણે નેક્સ્ટ જે ફાઇલ્સ જે છે એના વિશે જઈએ આગળ, અને એ છે આપણી સેકન્ડ કટ ફાઇલ. દેખો, સેકન્ડ કટ જે ફાઇલ છે આ પ્રકારની ફાઇલનો ઉપયોગ આગળની જે આપણે જેટલી પણ ફાઇલો જોઈને એની કરતાં સારું સરફેસ ફિનિશ આપે છે. યસ, સીધી જ વાત છે કે આપણે જેમ આગળ જતા જઈશું એમ જે કંઈ સરફેસ ફિનિશ આપણને મળતું જશે એ બેટર જ મળવાનું છે, બરાબર છે? તો આ પ્રકારની ફાઇલનો ઉપયોગ જે છે ને એ આગળની ફાઇલો કરતાં સારું સરફેસ ફિનિશ મેળવવા માટે કરવામાં આવે છે, રાઈટ? અને આ પ્રકારની ફાઇલનો ઉપયોગ હાર્ડ જોબ પરથી મટીરિયલ દૂર કરવા માટે થાય છે. જ્યારે જોબ હાર્ડ છે ત્યારે આ સેકન્ડ કટ ફાઇલનો આપણે ઉપયોગ કરીએ છીએ. અને આ પ્રકારની ફાઇલ જે છે એના વડે એવરેજ ચોકસાઈ મળે છે. એવરેજ ચોકસાઈ એટલે બહુ વધારે નહીં અને બહુ ઓછી પણ નહીં, રાઈટ? બહુ ઓછી શામાં મળશે આપણને? રફ ફાઇલમાં મળશે. બહુ વધારે ક્યાં મળશે ચોકસાઈ કે સરફેસ ફિનિશ? એ આપણને મળશે ડેડ સ્મૂથ ફાઇલમાં. તો એની વચ્ચેની એવરેજ આપણને મળે છે સેકન્ડ કટ ફાઇલની અંદર, બરાબર છે? યસ, પણ એ બસ્ટાર્ડ ફાઇલ કરતાં કેવી હોય છે? સારી જ હોય છે, સિમ્પલ સી વાત છે. ત્યારબાદ છે સ્મૂથ ફાઇલ. સ્મૂથ ફાઇલ વડે મળતું સરફેસ ફિનિશ સારું હોય છે અને આ પ્રકારની ફાઇલ વડે ઓછું મટીરિયલ દૂર થાય છે. જેમ આપણે વાત કરી કે મારે પાછળનું એક એકતાલીસ એમએમ રહી ગયું છે, તો એક એમએમ મટીરિયલ દૂર કરવા માટે હું છે ને સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરીશ, કારણ કે અહીંયા મટીરિયલ ખૂબ ઓછા રેટથી એટલે કે ધીમે ધીમે નીકળવાનું છે. તો મટીરિયલ ધીમે ધીમે જ્યારે દૂર થશે તો ત્યાં મને સરફેસ ફિનિશ પણ સારું મળશે અને ચોકસાઈ પણ મને સારી મળવાની છે. મિત્રો, ચોકસાઈ એટલે શું હું તમને કહું છું ને કે મારે જેટલી સાઇઝ જોઈએ છે એ સાઇઝની હું એકદમ નજીક પહોંચી શકું, એને કહેવાય ચોકસાઈ, બરાબર? તો ચોકસાઈ અને સરફેસ ફિનિશ મને સારું મળે છે. યસ, તો સરફેસ ફિનિશ સારું મળે છે ને તેનો ઉપયોગ સેકન્ડ ફાઇલ જે છે એના ઉપયોગ પછી કરવામાં આવે છે. જ્યારે આપણે સેકન્ડ કટ ફાઇલનો ઉપયોગ કરીશું પછી આપણે સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને ફાઇલિંગ દરમિયાન આવેલી ઇરેગ્યુલારિટી, એટલે કે આપણે તમે સેકન્ડ કટ ફાઇલ જે છે એનો જ્યારે ઉપયોગ કર્યો અને જે ઇરેગ્યુલારિટીઝ આવે છે એ ઇરેગ્યુલારિટીઝને આપણે દૂર કરવા માટે આપણે સ્મૂથ ફાઇલનો પછી ઉપયોગ કરીશું, રાઈટ? હવે મારે બહુ વધારે પડતું ચોકસાઈ જોઈએ છે અને બહુ વધારે પડતું સરફેસ ફિનિશ એટલે કે ઉત્તમ લેવલની જ્યારે ક્વોલિટી મારે જોઈતી હોય તો હું ડેડ સ્મૂથ ફાઇલનો ઉપયોગ કરીશ. પરંતુ પ્રેક્ટિકલી આપણે જ્યારે પ્રેક્ટિકલ્સ કરીએ છીએ એજ્યુકેશનલ પર્પસ, ત્યાં આપણે સ્મૂથ ફાઇલનો જ ઉપયોગ કરીએ છીએ, એનાથી નીચે આપણે નથી જતા. પરંતુ ડેડ સ્મૂથ ફાઇલ જે છે ને એક એવી ફાઇલ છે કે જેનો ઉપયોગ આપણે ખૂબ જ, એટલે કે ઉત્તમ પ્રકારની અને ઉત્તમ પ્રકારની ક્વોલિટી જોઈતી હોય જ્યારે, હે ને, ત્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ મિત્રો આની અંદર તો આપણે માત્ર એક સમજ મેળવી કે કયા પ્રકારની ફાઇલનો ઉપયોગ ક્યાં કરીશું. બટ અગર એક્ઝામની અંદર ક્વેશ્ચન આવે છે કે ભાઈ આ પ્રકારની પર્ટિક્યુલર ફાઇલ છે એની અંદર કેટલા ટીથ હોય છે, એ આપણને સમજવું ખૂબ જરૂરી છે અને એ ડેટા આપણી પાસે હોવો ખૂબ જ જરૂરી છે. એટલા માટે આ એક સ્લાઇડ અહીંયા મેં મૂકેલી છે. તમારે આની અંદર યાદ રાખવાનું છે કે ક્વેશ્ચન અગર પૂછાય છે કે રફ ફાઇલ જે છે એની અંદર પર ઇંચ, એક ઇંચની અંદર કેટલા ટીથ, કેટલા દાંતા હોય છે, તો એની અંદર યાદ રાખવાનું છે તમારે કેટલા દાંતા હોય છે, વીસ દાંતા હોય છે રફ ફાઇલની અંદર. જ્યારે બસ્ટાર્ડ ફાઇલની વાત કરીએ તો બસ્ટાર્ડ ફાઇલની અંદર એક ઇંચની અંદર ત્રીસ દાંતા આપણને જોવા મળે છે. જેમ દાંતાની સંખ્યા વધશે એમ ફાઇલ કેવી થતી જાય છે, સ્મૂધ થતી જાય છે. કારણ કે એક ઇંચની વાત છે ને, તો એક ઇંચ એટલે કે આટલું ડિસ્ટન્સ છે માનો, તો આટલા ડિસ્ટન્સની અંદર જેમ દાંતાની સંખ્યા વધશે એમ બે દાંતા વચ્ચેનું અંતર તો ઓછું જ થતું જવાનું છે ને, તો બે દાંતા વચ્ચેનું અંતર ઓછું થતું જશે એમ ફાઇલ આપણી શું થતી જશે, સ્મૂથ થતી જાય છે, સિમ્પલ. તો આ જે આંકડો જે છે એ હું તમને બતાવું છું કે વીસ આંકડો હોય છે, વીસ ટીથ પર ઇંચ હોય છે, પછી ત્રીસ ટીથ પર ઇંચ છે. આ રફ ફાઇલ છે, આ બસ્ટાર્ડ ફાઇલ છે. સેકન્ડ કટ ફાઇલની અંદર ત્રીસમાંથી થઈ જાય છે ચાલીસ ટીથ પર ઇંચ. પછી સ્મૂથ ફાઇલની અંદર છે ને મિત્રો પચાસથી સાહીઠ, પચાસથી સાહીઠ ટીથ પર ઇંચ છે, રાઈટ. તો આ જે આંકડા હું તમને જે કહી રહ્યો છું આ ટેન્ટેટિવ આંકડા છે, અરાઉન્ડ આંકડા છે. બની શકે ક્વેશ્ચન તમને આવે છે એક્ઝામમાં તો એની અંદર એક્ઝેક્ટ આ વેલ્યુ ના હોય, પરંતુ એની અરાઉન્ડ જે કોઈ પણ વેલ્યુ હોય ને એનો એવરેજ તમે આન્સર આપી શકો છો, એટલા કેપેબલ છો, બરાબર. પરંતુ એના માટે તમારે આ દરેક દરેક વસ્તુ યાદ રાખવાની છે કે રફ ફાઇલની અંદર વીસ, બસ્ટાર્ડ અને સિક્વન્સ પણ યાદ રાખવાનું છે કે rough, bastard, second cut, smooth and dead smooth. તો રફની અંદર વીસથી ચાલુ થાય છે તો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસથી સાહીઠ અને સો ટીથ હોય છે પર ઇંચ. જ્યારે ઉત્તમ લેવલની ક્વોલિટી આપણે જોઈએ છે એ ડેડ સ્મૂથ ફાઇલની અંદર, તો એ ડેડ સ્મૂથ ફાઇલની અંદર સો ટીથ પર ઇંચની અંદર જોવા મળે છે. એટલે ખૂબ જ સારું સરફેસ ફિનિશ આની અંદર આપણને જોવા મળે છે. ઓકે, તો એ થઈ ગયું આપણા ક્લાસિફિકેશન ફાઇલનું એકોર્ડિંગ ટુ કટ. કટના આધારે આપણે એનું વર્ગીકરણ જોઈ લીધું. હવે આપણે જોઈએ મિત્રો કે ક્લાસિફિકેશન ઓફ the file, ફાઇલનું classification according to what? According to shape, એટલે કે એના આકારના આધારે. ફાઇલનો આકાર કેવો છે એના આધારે આપણે એનું શું જોવાનું છે, વર્ગીકરણ જોવાનું છે, રાઈટ. તો શેપ એટલે શું? તો શેપ એટલે એકચ્યુઅલી એનું ક્રોસ સેક્શન કહી શકો તમે. ક્રોસ સેક્શન એટલે ગુજરાતીમાં કહેવાય આડછેદ. એટલે કે બની શકે પરીક્ષાની અંદર આડછેદ લખ્યું હોય તો તમે સમજી શકો છો કે ભાઈ એવું પૂછવામાં આવે કે ભાઈ ત્રિકોણ ફાઇલનો આડછેદ કેવો હોય છે? ત્રિકોણ ફાઇલનો આડછેદ ત્રિકોણ હોય છે, સિમ્પલ. ટ્રાયેંગ્યુલર ફાઇલનો આડછેદ કેવો હોય છે? ટ્રાયેંગ્યુલર ફાઇલનો આડછેદ ત્રિકોણ જ હોય છે, સિમ્પલ. તો એને આડછેદ કહેવામાં આવે છે. આડછેદ મતલબ કે એનો આકાર, રાઈટ. તો સૌથી પહેલા આપણે જોઈએ ફ્લેટ ફાઇલ.
આકૃતિમાં તમે જોઈ શકો છો આ ફ્લેટ ફાઇલ છે. તો આ ફાઇલનો આડછેદ કેવો હોય છે? લંબચોરસ હોય છે. That means કે આ પ્રકારનો એનો શું છે? આડછેદ છે. જ્યારે ફાઇલને વચ્ચેથી કટ કરીએ તો આપણને આડછેદ મળશે. આ જે આડછેદ છે એ કેવો છે? લંબચોરસ છે. આ પ્રકારની ફાઇલમાં તેની બાજુ, દેખો સમજજો, બાજુ લંબાઈના બે તૃતીયાંશ ભાગ સુધી એકબીજાને સમાંતર હોય છે. હવે અહીંયા મેં જે ફાઇલ મૂકી છે ને એની અંદર અત્યારે ફોકસ નથી કરવાનું. આ જે સેન્ટેન્સ જે છે એને સમજવા માટે આપણે અહીંયા ફોકસ કરવાનું છે. તમે જ્યારે ફાઇલ જોઈ હશે તો ફાઇલ એક્ઝેક્ટલી આવી પેરેલલ નથી હોતી, ફાઇલ આ પ્રકારની હોય છે. દેખો અહીંયાથી ચાલુ થાય છે ટીપથી, પછી થોડીક ટેપર હશે આ રીતે, પછી સીધી થઈ જાય છે. એ જ રીતે અહીંયાથી થોડીક ટેપર હશે ને પછી સોરી ટેપર હશે ને પછી અહીંથી સ્ટ્રેટ થઈ જાય છે. તો આ જે સ્ટ્રેટ ભાગ છે ને મિત્રો, કયો ભાગ? આ જે સ્ટ્રેટ ભાગ છે, આટલો ભાગ તમને સ્ટ્રેટ દેખાય છે. તો આ જે ભાગ છે, આ સેન્ટેન્સ શું કહે છે કે જે બાજુની લંબાઈ જે છે ને, આ પ્રકારની ફાઇલમાં તેની બાજુની લંબાઈ એટલે કે આ જે બાજુની લંબાઈ છે, that means આ આખી, એમાં બે તૃતીયાંશ એટલે ટોટલ લંબાઈના બે તૃતીયાંશ ભાગ એ કેવો હોય છે? એકબીજાને સમાંતર હોય છે. એટલે આ બંને ભાગ છે ને, અહીંયાથી અહીંયા, આ ભાગ ને આ ભાગ, આ સમાંતર છે એકબીજાને, સમાંતર એટલે કે એકબીજાને સામસામે છે. પછી અહીંયાથી ટેપરની શરૂઆત થાય છે, એટલે બાકીની એક તૃતીયાંશ લંબાઈ જે છે ને એ કેવી છે? એકબીજાને ટેપર છે. ક્લિયર? તો એ વસ્તુ આ સેન્ટેન્સની અંદર કહેવા માંગે છે. ત્યારબાદ બાજુ એકબીજાને ટેપર બનાવે છે, રાઈટ? જેમ મેં તમને કીધું. ત્યારબાદ એટલે કે આના પછી આગળ ટેપર થઈ જાય છે. હવે તેની ફેસ ઉપર ડબલ કટ કરેલ હોય છે. ફેસ ઉપર double cut, single cut, double cut આપણે જોઈ લીધું છે. આ સિંગલ કટ, અરે આ સિંગલ કટ અને આ ડબલ કટ છે, અને આ છે શું છે? ફેસ છે, એ પણ આપણે જોઈ ચૂક્યા છે. અને બાજુ ઉપર સિંગલ કટ કરેલા હોય છે. બાજુ એટલે આ સાઈડની બાજુ જે છે ને, આ આ એની ઉપર સિંગલ કટ હોય છે. જેમ કે હું તમને અહીંયા દોરીને બતાવું, આ જે છે ને આ ફાઇલ છે, અને માની લો આ જે છે એની બાજુ છે, તો આ ફેસ ઉપર ડબલ કટ છે આ રીતે, અને આ બાજુ છે એની ઉપર શું છે? સિંગલ કટ છે, રાઈટ? તો એ રીતે કટ કરેલા હોય છે અને તે જનરલ પર્પસ વર્કમાં વપરાય છે. સામાન્ય રીતે આ પ્રકારની ફાઇલનો ઉપયોગ થાય છે જનરલ પર્પસમાં, બરાબર ને? તો એ થઈ ગઈ આપણી કઈ ફાઇલ? Flat file. ત્યારબાદ આપણે જોઈએ નેક્સ્ટ પ્રકારની ફાઇલ જે છે એ, તો નેક્સ્ટ પ્રકારની આકારના પ્રમાણે આકાર મુજબની જે ફાઇલ છે એ છે સ્ક્વેર ફાઇલ. યસ મિત્રો, જે નેક્સ્ટ ફાઇલ છે સ્ક્વેર ફાઇલ છે. તમે જોઈ શકો છો આકાર કેવો છે? સ્ક્વેર છે. એનો આડછેદ કેવો છે? ચોરસ છે. તો આ પ્રકારની ફાઇલનો આકાર કેવો હોય છે? ચોરસ હોય છે. આકારની જગ્યાએ ઘણીવાર શું પૂછાશે? આડછેદ. યસ, તો એ આડછેદ યાદ રાખવાનું છે. તેની દરેક બાજુ ઉપર ડબલ કટ કરેલ હોય છે. એટલે આની જેટલી બી બાજુ છે, આ બાજુ, આ બાજુ, આ બાજુ ને આ બાજુ, બધી જ બાજુ ઉપર શું કરેલું છે? ડબલ કટ કરેલું હોય છે. ક્યાંય એવું નથી હોતું કે સિંગલ કટ છે ને ફેસ ઉપર ડબલ કટ છે. બધી જ બાજુ ફેસ તરીકે વર્ક કરે છે, કારણ કે બધી બાજુ એક સરખી છે, એટલા માટે ડબલ કટ બધા ફેસ ઉપર કરેલી હોય છે. અને તેનો ઉપયોગ ખૂણાઓ અને સ્લોટમાં ફાઇલિંગ કરવા માટે થાય છે. દેખો, આ એક સ્લોટ છે ને, આ સ્લોટ છે, તો આવો સ્લોટ બનાવવા માટે આ જગ અહીંયા આવી પહોળી પહોળા આડછેદની કોઈ લંબચોરસ ફાઇલ જે છે એ તો જઈ જ નથી શકવાની ને, એટલા માટે અહીંયા ચોરસ ફાઇલ જે છે એનો ઉપયોગ કર્યો છે આપણે. તો એ ચોરસ ફાઇલ અહીંયા આરામથી જઈને આ સ્લોટ જે છે એને ફાઇલિંગ મને કરી આપશે. બીજી વસ્તુ અહીંયા દેખો છે, આ સ્લોટ એક લંબચોરસ સ્લોટ કરેલો છે, તો અહીંયા પણ આ પ્રકારની ફાઇલનો ઉપયોગ કરીને આપણે ખૂણાઓ જે છે એને વ્યવસ્થિત રીતે ફાઇલિંગ કરી શકીએ, રાઈટ? તો સ્ક્વેર ફાઇલનો ઉપયોગ એવી જગ્યાએ કરવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ આપણે કે નેક્સ્ટ આપણી પાસે છે હેન્ડ ફાઇલ, રાઈટ? હવે હેન્ડ ફાઇલ કેવી ફાઇલ છે? દેખો મિત્રો, મેં તમને પહેલા પણ સમજાવી ચૂક્યો છું હું હેન્ડ ફાઇલ વિશે, એને જોઈએ આપણે ફરીથી કે દેખો તે ફ્લેટ ફાઇલ જેવી જ ફાઇલ છે, પરંતુ તેની પહોળાઈ તેની સંપૂર્ણ લંબાઈ દરમિયાન એકબીજાને પેરેલલ હોય છે. એટલે આપણે આગળ વાત કરી કે ભાઈ ફાઇલ છે એનો આગળનો જે ભાગ છે એટલે એક તૃતીયાંશ લંબાઈ જે છે એ ટેપર હોય છે અને બે તૃતીયાંશ લંબાઈ એકબીજાને પેરેલલ હોય છે. પરંતુ આ જે ફાઇલ છે જેને આપણે હેન્ડ ફાઇલ કહીએ છીએ એમાં આ જે બાજુઓ છે ને એકબીજાની, આ ઉપરની અને આ નીચેની બાજુ, આ બંને બાજુ એકબીજાને આખી લંબાઈ દરમિયાન, સંપૂર્ણ લંબાઈ દરમિયાન કેવી છે? પેરેલલ હોય છે. તેને આપણે કહીશું હેન્ડ ફાઇલ, રાઈટ? હવે તેની બંને ફેસ ઉપર ડબલ કટ કરેલ હોય છે, એની બંને ફેસ ઉપર ડબલ કટ કરેલ હોય છે અને તેની એક ધાર ઉપર સિંગલ કટ કરેલ હોય છે. એક ધાર એટલે કોઈ એક બાજુની માની લો આ છે, તો આની ઉપર સિંગલ કટ છે, અને જ્યારે બીજી ધાર જે છે એની ઉપર દાંતા બનાવેલા હોતા નથી. મીન્સ આ જે બાજુ, આ બાજુ સિંગલ કટ છે તો આ જે ધાર છે અહીંયા દાંતા નથી. હવે કેમ દાંતા નથી આ વસ્તુ મેં તમને પહેલા પણ સમજાવી હતી, જે ધાર ઉપર દાંતા બનાવેલા હોતા નથી, રાઈટ? તો આ જે બીજી ધાર છે એની ઉપર દાંતા નથી, અહીંયા એક ધાર છે એની ઉપર સિંગલ કટ છે અને એની ફેસ ઉપર ડબલ કટ છે. તો આ પ્રકારની ફાઇલને આપણે હેન્ડ ફાઇલ કહીશું. આના સિવાય આપણે આને સેફ એજ ફાઇલ કહી શકીએ છીએ. સેફ એજ ફાઇલ આપણે પહેલા પણ આને સમજ્યા હતા, પહેલા પણ આપણે આને સમજી ચૂક્યા છે. કેમ સેફ એજ ફાઇલનો ઉપયોગ થાય છે? દેખો, ધારો કે તમે અહીંયા હું તમને ફરીથી ડ્રો કરું જેથી કરીને વધારે આઈડિયા આવી શકે. ધારો કે આ રીતનું કોઈ જગ્યા છે અને હું છે ને અહીંયા અહીંયા મેં મશીનિંગ કરી દીધું છે, આ ફેસ ઉપર મેં ફાઇલિંગ ફાઇલિંગ મારું થઈ ચૂક્યું છે, ડન છે. હવે મારે અહીંયા આ ફેસ ઉપર ફાઇલિંગ કરવું છે, તો જ્યારે હું અહીંયા ફાઇલ મૂકીશ ને અને ફાઇલને સેટ કરીને અહીંયા ફાઇલિંગ કરીશ, તો અગર મારી ફાઇલનો આ જે બાજુ છે, સાઈડની બાજુ, એની ઉપર પણ દાંતા હશે તો સાથે સાથે પહેલાથી જે ફાઇલિંગ કરીને ઓકે કરી દીધી છે ફાઇલ, આ ફાઇલ ઉપર પણ મને ઘસારો મળશે, બરાબર? તો એ ઘસારો ના મળે એટલા માટે, એટલે કે મને આ જગ્યાએ પણ સાથે સાથે ઘસારો ના મળે એટલા માટે એક ફાઇલની કોઈ એક બાજુ ઉપર દાંતા હોતા નથી, જેને કહેવામાં આવે છે, જે બાજુ ઉપર દાંતા નથી એને કહેવામાં આવે છે સેફ એજ. શું કહેવામાં આવે છે? સેફ એજ.
એજ એટલે ધાર અને સેફ એટલે સેફ, કે જે સ્ક્રેચીસ કે ફાઇલિંગ થવા દેતી નથી, બરાબર? તો એટલા માટે તેને સેફ એજ ફાઇલ પણ કહેવામાં આવે છે. આ પ્રકારની ફાઇલને કેવી ફાઇલ કહેવામાં આવે છે? સેફ એજ ફાઇલ કહેવામાં આવે છે. અને એનો ઉપયોગ ક્યાં થાય છે? એનો ઉપયોગ નેવ ડિગ્રીએ ફાઇલિંગ કરવા માટે થાય છે. એટલે મેં તમને સમજાવ્યું સમજાવ્યું ને જેમ કે આ પ્રકારની નેવ ડિગ્રી છે તો ત્યાં ફાઇલિંગ કરવા માટે એનો ઉપયોગ થાય છે, રાઈટ? તો એ થઈ ગઈ આપણી સેફેજ ફાઇલ અથવા હેન્ડ ફાઇલ. અને હવે જોઈએ નેક્સ્ટ ફાઇલ. આકાર પ્રમાણે આપણે ફાઇલ જોવાની છે. તો નેક્સ્ટ ફાઇલ છે આપણી કઈ? નેક્સ્ટ છે રાઉન્ડ ફાઇલ, રાઈટ? હવે જે રાઉન્ડ ફાઇલ છે મિત્રો, દેખો આ છે રાઉન્ડ ફાઇલ. તો આ પ્રકારની ફાઇલ છે એનો આડછેદ કેવો હોય છે? સર્ક્યુલર હોય છે. જોઈ શકો છો અહીંયા આ સર્ક્યુલર આડછેદ છે. તેનો ઉપયોગ ખૂણાઓને રાઉન્ડ કરવા માટે તેમજ રાઉન્ડ સ્લોટ કરવા માટે થાય છે. એટલે માની લો કે આ ખૂણો છે કોઈક જગ્યાએ, અહીં અહીંયા આ એક ખૂણો છે આ રીતે. હવે આ ખૂણાને મારે ઘસીને આ રીતે રાઉન્ડ કરી દેવો છે, તો રાઉન્ડ કરવા માટે હું રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરી શકું છું, રાઈટ? સાથે સાથે શું કહે છે કે રાઉન્ડ સ્લોટ બનાવવા માટે, એટલે મારે સ્લોટ, ધારો કે મેં આ રીતનો સ્લોટ બનાવ્યો છે ચોરસ, હવે મારે આની જગ્યાએ આ રીતે રાઉન્ડ કરી દેવો છે સ્લોટ, બરાબર છે? તો આ જ બંને બાજુએ હું રાઉન્ડ ફાઇલ વડે શું કરીશ? ફાઇલિંગ કરીશ, એટલે મને આ રીતનો ઓવલ શેપ રાઉન્ડ થઈને મળી જાય છે. ઓકે, તેમ છતાં એનો ત્રીજો પણ એક ઉપયોગ છે, અને એવો ઉપયોગ છે આકૃતિમાં દેખાય છે તમને. દેખો પહેલાથી હોલ મેં કરી દીધો છે, હવે એને થોડોક જ મોટો કરવો છે, મારી પાસે ડ્રીલ કરવા માટે પાનું નથી, અવેલેબલ નથી, થોડોક મોટો કરવો છે, તો એટલા માટે તમે ફાઇલનો ઉપયોગ કરીને એને રાઉન્ડ એટલે કે એનો હોલ થોડોક મોટો કરી શકો છો, બરાબર છે? તો એ પણ એનો એક રાઉન્ડ ફાઇલનો ઉપયોગ જ છે. ઓકે, તો આ થઈ ગયું રાઉન્ડ ફાઇલ અને એના વિશે આપણે માહિતી મેળવી. નેક્સ્ટ મૂવ કરીએ છીએ, નેક્સ્ટ પ્રકારની ફાઇલ છે જે છે હાફ રાઉન્ડ ફાઇલ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફાઇલ છે મિત્રો, કારણ કે હાફ રાઉન્ડ ફાઇલ છે ને એનો ઉપયોગ રાઉન્ડ ફાઇલની જગ્યાએ પણ ઘણી વખત થઈ શકે છે. અને આપણે ફ્લેટ ફાઇલ અને રાઉન્ડ ફાઇલનો ઉપયોગ તો તમે કર્યો જ હશે જ્યારે તમે કોઈ ફાઇલિંગ કરતા હશો કે તમે પ્રેક્ટિકલ કર્યા હશે તમારા ટ્રેડની અંદર, રાઈટ? તો આ આ પ્રકારની જે ફાઇલ છે ને એનો આડછેદ હાફ રાઉન્ડ હોય છે. હાફ રાઉન્ડ એટલે દેખો અડધો રાઉન્ડ આ રીતે આ પ્રકારે હોય છે, બરાબર? તો ઘણી વખત એવું પૂછાય છે કે હાફ રાઉન્ડ આકાર કોનો હોય છે અથવા અર્ધચંદ્રાકાર આકાર કોનો હોય છે, એવું કંઈ કોઈક વાર પૂછાય તો કન્ફ્યુઝ થવાની જરૂરત નથી. ત્યાં તમે કહી શકો છો કે ભાઈ હાફ રાઉન્ડ ફાઇલની વાત ચાલે છે. ઓકે, તો તેનો ઉપયોગ જોબ ઉપર રેડિયસ બનાવવા માટે થાય છે. રેડિયસ દેખો અહીંયા દેખાય છે તમને, આ રેડિયસ બનાવે છે, આ પણ રેડિયસ છે. મીન્સ આપણી પાસે અગર આ રીતનો સ્લોટ છે અને અહીંયા પછી મારે આ રીતે રેડિયસ કરી દેવી છે તો હું એના માટે હાફ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરી શકું છું, રાઈટ? તો માની લો અહીંયા જ આ રીતે છે, આ જોબ છે અને અહીંયા મેં માર્કિંગ કરી દીધું છે. હવે હું અહીંયા વી શેપ બનાવીને અહીંયાથી મટીરિયલ દૂર કરી દઈશ, અહીંયા સ્લોટ પાડીશ, અહીંયાથી ફાઇલિંગ કરીશ, અહીંયાથી ફાઇલિંગ કરીશ. ઓકે, પછી આટલું મટીરિયલ નીકળી જશે. પછી આ જે જે મટીરિયલ વધે છે ત્યાં હું હાફ રાઉન્ડ ફાઇલ ઘસીને આ રીતે ગોળ બનાવી દઈશ. ઓકે, તો એ છે હાફ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ છે. એવી જ રીતે આપણી પાસે ટ્રાયેંગ્યુલર ફાઇલ પણ આવે છે, જેને ગુજરાતીમાં શું કહે છે આપણે? ચોરસ ફાઇલ.
બરાબર ને? ચોરસ ફાઇલ. તો ઘણી વખત એવું પૂછાય છે કે એવા કયા પ્રકારની ફાઇલ છે જેની ત્રણે ત્રણ બાજુઓ છે ને એક સરખી હોય છે, એમાં તમે કહી શકો કે ભાઈ ચોરસ ફાઇલ છે. ત્રણે ત્રણ બાજુ એકબીજા સાથે સાઠ ડિગ્રીનો ખૂણો બનાવે છે, બરાબર? તો આ પ્રકારની ફાઇલનો ઉપયોગ નેવું ડિગ્રીથી ઓછા ખૂણાઓનું ફાઇલિંગ કરવા માટે થાય છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, આ યાદ રાખજો. નેવું ડિગ્રીથી ઓછો ખૂણો હોય ને, કારણ કે અહીંયા સાહીઠ ડિગ્રી છે, તમને સમજાય છે કે અહીંયા કીધું ને સાહીઠ ડિગ્રી છે, તો અહીંયા નેવું ડિગ્રીથી ઓછો ખૂણો હોય ત્યારે તમારે ફાઇલિંગ કરવું હોય એ જગ્યાએ અને સ્લોટ બનાવવો હોય કે કોઈ ખાંચો પાડવો હોય તો એ જગ્યાએ ટ્રાયેંગ્યુલર ફાઇલનો ઉપયોગ થશે, બરાબર છે? અને તેની બધી બાજુઓ પર ડબલ કટ કરેલ હોય છે. બધી બાજુઓ એટલે ટ્રાયેંગ્યુલર છે, ત્રણ બાજુ છે, તો ત્રણે ત્રણ બાજુ ઉપર શું છે? દેખો અહીંયા ડબલ કટ છે, અહીંયા ડબલ કટ છે, પાછળની બાજુએ પણ ડબલ કટ હશે. ઓકે, તો એ છે કયા પ્રકારની ફાઇલ આપણી? યસ, એ છે ટ્રાયેંગ્યુલર ફાઇલ. ત્યારબાદ આપણે જોઈએ મિત્રો નાઇફ ફાઇલ. હવે નાઇફ જે ફાઇલ છે ને એ એકચ્યુઅલી ટ્રાયેંગ્યુલર ફાઇલ જેવો જ ક્રોસ સેક્શન છે. એનો ક્રોસ સેક્શન તો ત્રિકોણ છે, પરંતુ એની ત્રણે ત્રણ બાજુ સરખી નથી હોતી. દેખો આ બાજુ ને આ બાજુ સરખી છે, પણ આ બાજુની લંબાઈ ઓછી છે, બરાબર? કારણ કે નામ શું છે એનું? નાઇફ. નાઇફ એટલે છુરી અથવા ચક્કુ, તો છુરી ચક્કા જેવો આકાર ધરાવે છે, બરાબર? તો ક્વેશ્ચન એવો પૂછાય કે કયા પ્રકારની ફાઇલ જે છે એનો આકાર છરી ચપ્પા જેવો હોય છે, તેમાં તમે કહી શકો કે નાઇફ એજ ફાઇલ. આ પ્રકારની ફાઇલનો આકાર નાઇફ એટલે કે છરી જેવો હોય છે અને તેનો ખૂણો દસ ડિગ્રી આસપાસ હોય છે. એટલે કે આ જે ખૂણો છે ને આપણી નાઇફ બને છે આ રીતે, તો આ જે ખૂણો છે ને એ કેટલો છે આપણો? દસ ડિગ્રીની આસપાસનો ખૂણો બને છે. યાદ રાખવાની વસ્તુ છે. તેનો ઉપયોગ શાર્પ કોર્નર, એકદમ શાર્પ કોર્નર હોય ને, દેખો અહીંયા દેખાય છે એકદમ શાર્પ કોર્નર છે, અથવા ગ્રુવનું આ જે ગ્રુવ છે એ જગ્યાએ ફિનિશિંગ કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, તો એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે યાદ રાખવા જેવા છે આપણા માટે. ત્યારબાદ આપણે જોઈએ વાર્ડિંગ ફાઇલ. વાર્ડિંગ ફાઇલ જે મિત્રો, આ ફાઇલ ચોરસ આડછેદની છે અને તે ફ્લેટ ફાઇલ જેવી જ હોય છે, પરંતુ તેની જાડાઈ ફ્લેટ ફાઇલ જે છે એના કરતાં ઓછી અને સમાંતર હોય છે. આ યાદ રાખવાનું છે કે ફ્લેટ ફાઇલ જે છે ને, ઘણી વખત વાર્ડિંગ ફાઇલ ઉપર ક્વેશ્ચન આવે છે અને વાર્ડિંગ ફાઇલ જે છે એનો લોકોને ખ્યાલ હોતો નથી. એકચ્યુઅલી લંબચોરસ ફાઇલ છે, લંબચોરસ એટલે આ પ્રકારની ફાઇલ છે, પરંતુ લંબચોરસ ફાઇલ જે છે ને એની જેટલી થિકનેસ હોય છે ને એની કરતાં, એની જાડાઈ કરતાં આની જે આપણી વાર્ડિંગ ફાઇલ જે છે ને એની જાડાઈ કેવી હોય છે મિત્રો? ઓછી હોય છે. ઓછી એટલે આ રીતે જાડાઈ એટલે થિકનેસનો જ ફરક છે, આ રીતે ઓછી હોય છે, બરાબર? એનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? સાંકડા સ્લોટમાં કરવામાં આવે છે, એટલે તો એની લંબાઈ કેવી છે? ઓછી છે, સોરી જાડાઈ ઓછી છે. કેમ? કારણ કે એનો ઉપયોગ છે ને ક્યાં કરવામાં આવે છે? સાંકડા સ્લોટ્સમાં કરવામાં આવે. ઓકે, તો આ થઈ ગઈ વાર્ડિંગ ફાઇલ. અને હવે જોઈએ આપણે છેલ્લા નંબરની જે ફાઇલ જે છે એ છે નીડલ ફાઇલ્સ. નીડલ ફાઇલ જે તમે જોઈ શકો છો, આ નીડલ, નીડલ એટલે સોય, તેવી નાની નાની અને ઝીણી ઝીણી ફાઇલ છે. આ દેખાય અલગ અલગ આકારની ઝીણી ઝીણી ફાઇલ છે. તો આ જે ફાઇલ છે ને એનો ઉપયોગ કોઈક કોઈક એવા જોબની અંદર કે જ્યાં ગ્રુવ આવતા હોય કે જ્યાં સ્લોટ્સ આવતા હોય, ઘણી નાની માઇનોર જગ્યા હોય, નાના નાના ટૂલ્સ સાથે કામ કરવાનું. જેમ કે ઘડિયાળની વાત કરીએ તો ઘડિયાળની અંદર છે ને આપણે નાના નાના ગિયર્સ આવતા હોય છે. ઓકે, તો નાના નાના આ જે ગિયર્સ છે એની વચ્ચે ક્યાંક ફાઇલિંગ કરવું છે. ઓકે, તો માઇનોર મશીનરી આવતી હોય ને એવી નાની નાની જગ્યાએ ક્યાંક આપણે શું કરવું છે? ફાઇલિંગ કરવું છે. તો એ જગ્યાએ આપણે આવા નાના નાના ટૂલ્સની જરૂરત પડશે, આવી નાની નાની ફાઇલ્સની જરૂરત પડે છે, જેને કહેવામાં આવે છે નીડલ ફાઇલ્સ. ઓકે, તો એનો ઉપયોગ ક્યાં થાય છે? ઘડિયાળમાં થાય છે. બીજું, એનો ઉપયોગ ટૂલ અને ડાય એમાં પણ થાય છે. ટૂલ અને ડાય જ્યારે આપણે બનાવે છે તો એની અંદર પણ ફાઇલિંગ કરવા માટે આ પ્રકારની ફાઇલ્સનો, અલગ અલગ આકારની ફાઇલ્સનો ઉપયોગ થતો હોય છે. બરાબર છે. તમે કોઈક જગ્યાએ ઘડિયાળની દુકાને ગયા હશો તો ત્યાં તમે આ પ્રકારની ફાઇલ જરૂરથી જોઈ હશે, જે રિપેરિંગ કરવાવાળા જે મિકેનિક હોય છે એમની પાસે. ઓકે, તો આ જે નવમા નંબરની જે ફાઇલ હતી આકાર પ્રમાણે આપણે જોઈ, જે હતી નીડલ ફાઇલ. અને આ સાથે આપણું જે ફાઇલ અને એના પ્રકારનો આખો જે લેક્ચર જે છે ને અહીંયા પૂરો થાય છે મિત્રો. ઠીક છે, આની અંદર ઘણી બધી વસ્તુઓને કવર કરવામાં આવી છે. ફાઇલોના પ્રકાર, ફાઇલના ભાગ, ફાઇલના અલગ અલગ પ્રકારે મીન્સ એના ખૂબ વર્ગીકરણ, જેમ કે કટના આધારે છે, ગ્રેડના આધારે છે, આકારના આધારે છે, એનું મેં વર્ગીકરણ કર્યું છે. યસ, એક એના સાઇઝના આધારે વર્ગીકરણ બાકી છે, પણ એની અંદર તો કોઈ એટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુ નથી. અલગ અલગ પ્રકારની ફાઇલ આવે છે, જેમ કે પંદર સેન્ટીમીટર ફાઇલ આવે છે, કોઈક ફાઇલ પચીસ સેન્ટીમીટરની હોય છે, કોઈક ફાઇલ ત્રીસ સેન્ટીમીટરની હોય છે, ઇવન ચાલીસ સેન્ટીમીટરની પણ ફાઇલ આવે છે, ચારસો પચાસ એટલે કે પિસ્તાલીસ સેન્ટીમીટરની પણ ફાઇલ આવતી હોય છે. That means એ લંબાઈના આકાર આધારે ફાઇલનું વર્ગીકરણ એટલું ઇમ્પોર્ટન્ટ આપણા માટે નથી, એટલા માટે એને અહીંયા કવર નથી કરવામાં આવ્યું. ઠીક છે, તો જે આકારના પ્રમાણે જે ફાઇલનું વર્ગીકરણ હતું અહીંયા પૂર્ણ થાય છે અને સાથે સાથે આપણો આજનો જે સેશન છે એ પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. પરંતુ મિત્રો, અગર તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારી Ram_Academi ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન ઉપર પ્રેસ કરો, જેથી આવનારી અપડેટ્સ તમને બહુ ઇઝીલી મળી રહે. ઠીક છે, તો મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી તમે લોકો તૈયારી કરતા રહો. જય હિન્દ, જય Bharat. Thank you so much.